મૂકતા આવીએ, પછી આપણે ટ્રેક્ટરનું વાવવાનું બધું કામ ચાલુ થાય. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવી. આશા કરીશ બધા ઠીક છે. આજ છે રવિવાર, આપણે ફટાફટ નાસ્તો કરીને આઈને મૂકતા આવીએ, પછી આપણે ટ્રેક્ટરનું વાવવાનું બધું કામ ચાલુ થાય. કઈ બાજુ જાવ તમારે?
હું કરે શાંત વળી
સ્કૂલ ચાલુ થાય ને પાંચ છ છ તારીખે, તો એક ઓટો મારતા પછી શું અહીંયા ભણવાનું ચાલુ થશે, એટલે પછી જવરાશે નહીં. મહિનો દોઢ મહિનો તો પૂરો. જી બોલીએ. બસ લે, બસ બસ.
દૂધ
આ તો દુધાન તો થાય.
દૂધવાળું
સાબા ટ્રેક્ટર એડે હું હું પણ બાર વાગે આવીને હું પણ ટ્રેક્ટર આપીશ અને <laughs> મકાઈ અને બધું તૈયાર કરવું પડશે ને. હવે પછી હવે ભેજ જતો રહે પછી મજા ના આવે. તો ચડે આગળ નહીં. હા ચડે, હા તો આગળ આવી રહી. હા તો લેશે. બસ રાયડાનું વાવેતર ચાલુ થઈ ગયું. તો ભાઈ રાયડું વાવે રા, પાપા અને દેવો બેઠા બેઠા વાવે રા, અને આપણે થોડાક વારે બતાવવાના છે. હમ મારે કે પછી તવી ચાલુ કરવાની છે. કોટાળા વાયર ચો મેલ્યા?
માથે મોટા પડ્યા પથરામાં. ઉપર પડ્યો પાછા માર. એટલો કોટાળા છે કરીએ વાવી લેવા દે.
અહીંયા અહીંયા તો લઈ દો.
પણ ઈ અમે બે જણા ઈ કરશે ને તું તારે તવી તોડવાની. એક લકડું લઈ જઈને દડો ખોલજો તું આમે.
સારું હેડો.
ગુડ મોર્નિંગ. આજ છે વિડીયાનો બીજો દિવસ. કાલે ના એન્ડ કર્યો, ના શૂટ કર્યો, બસ એમાં ને એમાં તો આખો દિવસ જતો રહ્યો. પછી હું આજે મારું ટ્રેક્ટર રાખ્યું અને ટ્રેક્ટર આ બાજુ લઈને મૂક્યું નથી. હવે આપણા અત્યારે પાછું ચાલુ કરવું નથી. બસ વાગી ગયા છે આઠ અને ટ્રેક્ટર બંધ કરી દીધું અને હવે આપણે નાઈ નીકળી જશું ઓફિસે. એક.
Good morning. તો સો સો મસ્ત દૂધ ભરાઈ માતાજીના દર્શન કરે, અલગ જ સુકૂન મળે. વર્ષ શિયાળો મતલબ દિવાળી પતી ગઈ, શિયાળો બેહવાની ચાલુ થઈ ગયો તો પાછું ચોમાસું બેસે. બોલો, લગાતાર ચાર મહિના ચોમાસાના, લગાતાર આ પણ મહિના દોઢ મહિનો હજી પણ ચોમાસું મૂકતું નથી. બોલો, ખેડૂત તો ખેડૂત જાય ક્યાં? બધું બગડે. હવે ગામમાં એટલા વાર ઘર પડ્યા ને કોઈ રહેતું નથી, તો બધા બસ હવે પડવાની હાલતમાંથી. તો અહીંથી આ ફાટી ગયું આખે આખું, ખાલી આ નીચે દરવાજો છે ને એના ટેકા ઉપરથી. પછી આ બાજુ પણ એવું થઈ ગયું. આ ઉપર તો આખું ઘાસ ઉગી ગયું હતું, હમું દેખાય રહ્યું. આમ આપણે છે ને મકાઈ વાવી દીધી હતી અને પાળી પણ નાખી દીધી, નેકું પણ નાખી દીધી. જ્યારે પાણી મૂકવાનું થશે ને સીધું ખાલી પાણી મૂકવાનું રહેશે. જો થોડોક વરસાદ વધારે આવશે તો સારું રહેશે, નહીં આવે તો પછી તળાવમાં મશીન મૂકેલું તે સીધું વેતું કરી નાખશો.